નમસ્કાર મિત્રો, બહુ ઘણા ટાઈમ પછી મેં તમારા માટે બ્લોગ લઈને આવ્યો છે. તો મારું નામ છે સતીશ.
મારું નામ છે ભાવિન.
આજે મેં પહેરી છે બ્લેક ટી શર્ટ અને ચડ્ડો, જે તમને નહીં દેખાય.
હા, અને મેં પહેરેલ છે રંગબેરંગી ટી શર્ટ ને લેંગો, તે તમને નહીં દેખાય.
હા, તો ચાલો આજે અમે થઈ જાય નદી બાજુ આવેલા છે બે જણા, તો તે તમને અમે બતાવીએ. તો તમે જોજો, પેલી બાજુ છે હેમિન, તે નામ જરા વાર ને પોતે જ બોલે, મેં તમને બતાવું.
હેમી.
રૂપિયા મહિલા મધ્ય મધ્ય આવ્યા હતા.
આ રેલમાં ગલાઈ આવેલી આ.
ઓરિજિનલ છે ને?
ઓરિજિનલ જ.
ઓરિજિનલ. આઈ હાય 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 જોરી થઈ ગયેલી છે.
હા.
આજ કી પાર્ટી તેરે તરફ સે. ચાલ હેમિન છે તાટે.
કઈ કે લિયા કે નહીં, કઈ કે લિયા તે
તો મિત્રો આ છે નદી, અહીંયાથી અમે પાણીમાંથી
છપ છપ કરને ચાયલા.
તો આમ અમે આવી રીતે નદીમાંથી જતા છે, જે તમને અમે બતાવીએ.
એ હેમિન
અહીંયા અમારા દોસ્તારે પકડેલી છે માછલી. હવે એના કપડા કાં મૂકેલા તે અમને ખબર નહીં, બતાવીએ. ચાલો આગળ જાય. તો આજે અમે આવ્યો છે નદીએ બહુ ઘણા ટાઈમ પછી. એમ તો અમે સાંજે આવીએ કટલા પકડવા, જે નહીં પકડાય. આ છે હેમીન, તમે જોઈ શકો છો, એને પકડી છે માછલી, તે તમને અમે બતાવીએ. પેલી બાજુ છે બીજા બે લઠીંગા, જે તમને દેખાય નહીં, બહુ આગે પડે. આ છે બાવલો, બાવલો બી વ્લોગ બનાવતો છે. અમે આવેલા છે નદીએ, એની રીતે એ વ્લોગ બનાવતો જબરદસ્ત બનાવતો. આ જો કેવો ચાલીને જતો છે, ખતરનાક ચાલીને જાય. હવે બી આ જ જગ્યા પરથી આપણે બી આવી ખતરનાક જગ્યા પરથી ચાલીને જવા પડે. આ જુઓ, કદાચ આ જગ્યા પરથી આપણે લીસકી ગયા તો પડી જવાય. તો તમે આવી રિસ્ક નહીં લેતા, અમે લઈ કરીએ. કેમ ખબર? કેમ ખબર? કેમ કે અમે ચડ્ડો પહેલો છે. તો આ જો ચીકણું પદાર્થ અહીંયાથી એમ રહીને એમ રહીને એમ, આ ચીકણું પદાર્થ અહીંયાથી આપણે ચીકણી જાવ. આ છે ખતરોનો ખેલાડી, એને પકડી છે માછલી. અમે તમને બતાવ્યા માછલી થેલીમાં.
આ એ આ તો મોટો પાલો છો. ગાંડી ગાંડી બહાર ગાંડી લાંબો આને શું કે આ આજુ
બાર કાઢ, બાર લાંબો. આ છે એક માછલી નિર્ગલ.
બોલા
મચ્છર નો
એક પાયરો હેલ્ધી છે. એ આ જબરો મોટો પાડ રહેલો તું.
હા, એક જ આવી ગયું. હા, અંદર કેટલા તમે વચ્ચે બારી બાજુ.
હે
બરોબર આપ તો
હા, પચાસ
આ છે માછલી.
નોટ નથી.
આવડો મોટો માછલો પકડ્યો છે હેમીને.
અવાઈ જતો સાતું સાતું અવાઈ જતો.
આવડો મોટો માછલો પકડ્યો છે હેમીને. લે
લાની મને બે
પચાસ તો
માછલી પકડી એટલે હાથ થોડાક થઈ ગયા ચીકણા. આપણે ધોઈ કાઢ્યા પાણીમાં હાથને હમણાં જ. તો અમે હાથ ધોઈ કાઢ્યા છે. તો ચાલો જાય આગળ, કેમ કે અમે આજે બનાવવાનો છે વિડીયો. હમણાં થતા છે અમે તૈયાર. રાત હમણાં વાગ્યા છે બપોરના બે.
પચાસ નોટ શું કર્યો?
પોચાને નોટ ને આપણે વાપરી કાઢીએ.
પચાસ
અરે વાહ, નદીમાં અમને દેખાય છે ઝરો. માછલી પકડાઈ ગઈ એટલે ચાલ્યા ઘેરે. અમે અહીંથી અમે જાઉં વિડીયો બનાવવા. એ અમે બહુ ટાઈમ પછી બનાવેલું નહીં મળે, એટલે વગર સ્કીપ વગરનું, વિચાર વગરનું બનાવવાનું છે. તો ખબર નહીં કેવું બનતું છે આજે. તો અહીંયા તમને બતાવીએ એક જબરદસ્ત. તો અમે આવી ગયા છે લોકેશન પર.
ચાલી ગયો લાગે, ચાલી ગયો લાગે તો પાછું પાકું આર્મી મને લાગે.
હે હા રે, પછી ચાલુ રાખીએ થોડુંક. તો અમે આજે વિડીયો બનાવતા છે વિચાર વગરનું, વિચાર વગરનું ને સ્ક્રિપ્ટ વગરનું. બહુ ડાળા થઈ ગયા એટલે કોઈનું દિમાગ બરાબર ચાલતું નહીં મળે. આ વાડામાં આવેલો તો મચ્છર બહુ પડે. તાજો વાળો આ તો બાવલો ચાલ્યો અને અમે ચાલ્યા છે આળીમ લેવા. આળીમ લઈ આવી અમે ને પછી વિડીયો બનાવીએ. જે જગ્યાએ અમે વિડીયો બનાવતા હતા આળીમ નહીં મળે, એટલે ત્યાં કોઈ ગેરબાજના લોકોને પહેલા જ કહી દે કે વધુ આવતા, એટલે અમે ચાલ્યા છે આળીમ લેવા અમારા ઘરે જે મેં કરી છે આજે. તો ચાલો આપણે જઈએ આળીમ લેવા.
એક્શન. કરીને.
આદિવાસીઓ.
ફોન આલો કે
તો અમારું શૂટિંગ ઓલવેઝ પતી ગયું,
મેં કીધું કે મેન્શન કરી દેવા કે નહીં એમ લખી મૂકીને.
આરામથી વિડીયો પતી ગયું. આ લોકેશન હતું અહીંયા, આટલે આવીને અમારું વિડીયોનું એન્ડિંગ થઈ ગયું. તો જુઓ અહીંયા કેવું છે તે. અહીંયા માછલી પર પકડાય, એ બાવલા લોકો પકડે. આ જગ્યા આવીને ગઈ. આ આળીનું પોટલું. તો ચાહીએ હવે અમારા ઘરે. તો મળીએ બીજા વિડીયોમાં. હવે અમારા વિડીયો આવતા રહે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા વિડીયોમાં. Bye bye.